સહજાનંદ સ્વામી મહારાજની જય. Vachnamrut 41. એકોહં બહુસ્યામ પ્રજાયેમનુ. સંવત 1876ના મહાસુદી 5 પંચમીને દિવસ ગુરુવાર તારીખ 20/1/1820 સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર સમીપે લીમડા તળે ચોતરા ઉપર ઢોલીએ વિરાજમાન હતા ને સર્વે ધોળા વસ્ત્ર ધારણ કર્યા હતા ને પીળા પુષ્પના હાર પહેર્યા હતા ને પીળા પુષ્પના ગુચ્છ કાન ઉપર ધાર્યા હતા ને પાઘને વિશે પીળા પુષ્પના તોરા લટકતા મૂકતા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભગતની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રશ્ન ઉત્તર કરો. પછી નૃસિંહાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એકોહમ બહુસ્યામ પ્રજાય એ જે સ્તુતિ તેનો જે અર્થ તેને જગતમાં જે કેટલાય પંડિત છે તથા વેદાંતિ છે તે એમ સમજે છે જે પ્રલયકાળને વિશે જે એક ભગવાન હતા તે જ પોતાની ઈચ્છાએ કરીને સૃષ્ટિકાળે સર્વ જીવ ઈશ્વર રૂપે થયા છે. તે એ વાર્તા તો મૂર્ખ હોય તેના માન્યામાં આવે ને અમારે તો તમારો આશરો છે એટલે એ વાતની ઘેડ બેસતી નથી. અને અમે તો એમ સમજીએ છીએ જે ભગવાન તો અચ્યુત છે, તે ચ્વીની છે, જીવ ઈશ્વર રૂપે થાય નહીં. માટે એ સ્તુતિનો જે અર્થ તે તો તમે કહો તો યથાર્થ સમજાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ સ્તુતિનો અર્થ તો એ સર્વ કરે છે એમ નથી, એનો અર્થ તો બીજી રીત છે. તે વેદ સ્તુતિના ગદ્યમાં કહ્યો છે જે સ્વકૃત વિચિત્રયોનિષુ વિષ્ણિવ હેતુત્વા તરતમ સ્વકાસ્યસ્ય નલવ સ્તવકૃતાનુકૃતિ. ભાગવત 10 19. 10/87/19. એનો અર્થ એમ છે જે પુરુષોત્તમ ભગવાનને પોતે કરી એવી જે નાના પ્રકારની યોનિઓ તેમને વિશે કારણપણે અંતર્યામી રૂપે કરીને પ્રવેશ કરીને ન્યૂનતાધિક ભાવે પ્રકાશ કરે છે. તેની વિગતિ જે અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તે સૃષ્ટિ સમયને વિશે અક્ષર સામી દ્રષ્ટિ કરે છે, ત્યારે તે અક્ષરમાંથી પુરુષ પ્રગટ થઈ આવે છે. પછી તે પુરુષોત્તમ જે તે અક્ષરમાં પ્રવેશ કરીને પુરુષને વિશે પ્રવેશ કરે છે, તે પુરુષ રૂપે થઈને પ્રકૃતિને પ્રેરે છે. એવી રીતે જેમ જેમ પુરુષોત્તમનો પ્રવેશ થતો ગયો તેમ તેમ સૃષ્ટિની પ્રવૃત્તિ થઈ અને પછી તે પ્રકૃતિ પુરુષ થકી પ્રધાન પુરુષ થયા અને તે થયો ને અહંકાર થકી પ્રધાન પુરુષ થકી મહત્તત્વ થયું ને મહત્તત્વ થકી ત્રણ પ્રકારનો અહંકાર થયો ને અહંકાર થકી ભૂત, વિષય, ઇન્દ્રિયો, અંતઃકરણ અને દેવતા તે થયા ને તે થકી વિરાટ પુરુષ થયા ને તેની નાભી કમળમાંથી બ્રહ્મા થયા ને તે બ્રહ્મા થકી મરીચ્યાદિક પ્રજાપતિ થયા ને તે થકી કશ્યપ પ્રજાપતિ થયા ને તે થકી ઇન્દ્રિયાદિક દેવતા થયા ને દૈત્ય થયા અને સ્થાવર જંગમ સર્વ સૃષ્ટિ થઈ. અને પુરુષોત્તમ ભગવાન જે તે એ સર્વમાં કારણપણે અંતર્યામી રૂપે પ્રવેશ કરીને રહ્યા છે, પણ જેવા અક્ષરમાં છે તેવી રીતે પુરુષ પ્રકૃતિમાં નથી, ને જેવા પુરુષ પ્રકૃતિમાં છે તેવા પ્રધાન પુરુષમાં નથી, ને જેવા પ્રધાન પુરુષમાં છે તેવા મહત્વાદિક 24 તત્વોમાં નથી, ને જેવા 24 તત્વોમાં છે તેવા વિરાટ પુરુષમાં નથી, ને જેવા વિરાટ પુરુષમાં છે તેવા બ્રહ્મામાં નથી, ને જેવા બ્રહ્મામાં છે તેવા મરીચ્યાદિકમાં નથી, ને જેવા મરીચ્યાદિકમાં નથી તેવા કશ્યપમાં નથી, ને જેવા કશ્યપમાં નથી તેવા ઇન્દ્રિયાદિક દેવતામાં નથી, ને જેવા ઇન્દ્રિયાદિક દેવતામાં છે તેવા મનુષ્યમાં નથી, ને જેવા મનુષ્યમાં છે તેવા પશુ પક્ષીમાં નથી. એવી રીતે પુરુષોત્તમ ભગવાન જે તે તારતમ્યતા એ સર્વમાં કારણપણે અંતર્યામી રૂપે કરી રહ્યા છે. જેમ કાષ્ઠને વિશે અગ્નિ હોય છે તેમ મોટ કાષ્ઠમાં મોટી અગ્નિ રહ્યો છે ને લાંબા કાષ્ઠમાં લાંબો અગ્નિ રહ્યો છે ને વાંકા કાષ્ઠમાં વાંકો અગ્નિ રહ્યો છે, તેમ એ પુરુષોત્તમ ભગવાન છે તે જે દ્વારે જેટલું કાર્ય કરવાનું હોય, કરાવવું હોય તેને વિશે તેટલી સામર્થ્યે યુક્ત થકા રહ્યા છે. અને અક્ષરને પુરુષ પ્રકૃતિ આદિ સર્વને વિશે પુરુષોત્તમ ભગવાન અંતર્યામી રૂપે રહ્યા છે, પણ પાત્રની તારતમ્યતા એ કરીને સામર્થ્યમાં તારતમ્યપણું છે. એવી રીતે એક પુરુષોત્તમ ભગવાન છે તે અંતર્યામી રૂપે કરીને એ સર્વને વિશે પ્રવેશ કરીને રહ્યા છે, પણ જીવ ઈશ્વરપણાને પોતે પામીને બ્રહ્મરૂપે થયા નથી થયા. એવી રીતે એ સ્તુતિનો અર્થ સમજવો. ઇતિ વચનામૃત 41. સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ હરિ પ્રબોધ જીવનદાસ સ્વામી મહારાજની જય જય જય.